જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો હવે અમે હું અને શિવમ જઈએ છીએ પતંગ લેવા માટે અને જાવી છીએ ગામમાં. એટલે બધા તમને આખા ગામમાં પતંગવાળા, શેરડીવાળા બધાને આપણે મુલાકાત કરશું અને તમને પણ બતાવશું. કાં શિવમ?
હા.
એટલે આ વિડીયોમાં બના રહીજો.
હા.
એટલે તો ચાલો મિત્રો, હવે આપણે આગળ ગામમાં જઈને મળવી તમામ પતંગવાળાને અને શેરડીવાળાને, જે કોઈ બજારમાં હશે એ બધાને આપણે મળશું. ચાલો આગળ. ચાલો મિત્રો, ફાઇનલી આપણે હવે ગામમાં આવી ગયા છીએ અને હવે આપણે પોલીસ સ્ટેશન પાસે ચડતા જ તે આપણે આબિદભાઈનો સ્ટોલ છે, જે પતંગ, દોરા અને ટોપીઓ ને બધું, તો આપણે જાણશું અને જોઈશું. તો ચાલો, હવે આ છે આપણે
નવતાર દોરી આવશે.
હા.
ઓરિજિનલ.
ઓરિજિનલ.
વસ્તુ સારી, નવતાર 450 રૂપિયામાં, ગામમાં 550 રૂપિયા લે છે.
વાહ ભાઈ વાહ, જો આ આપણે આ ઓરિજિનલ દોરી છે, બધી અલગ અલગ, સાંકળ આઠ છે.
બધી 24 કેરેટની બધી મળશે તમારે.
હા, પછી પતંગ ને એવું બધું?
50 રૂપિયાથી માંડી 20 રૂપિયા સુધીના ચાલુ છે પતંગ. ગામમાં 100 100 રૂપિયા પંજાના લેશે.
શું આબિદભાઈ, કેમ છે પતંગ દોરામાં? મળી જશે ને? બસ જો મિત્રો, આપણે અહીંયા આબિદભાઈ ને સસ્તું મળી જાય છે. આબિદભાઈ ની છે સ્ટોલ, આપણે ખોડિયાર મંદિર પાસે જ તે. જો મિત્રો, ટોપીઓ અને મોટા મોટા પતંગ પણ છે, આવો તમે લેવા. સરસ મજાનું જો છે અહીં કણે. જો આ વિમાન પતંગ, આ તમે જે નહીં જોયો હોય આવો વિમાન પતંગ. અને હે મોટો ફિરકો, તમે ફિરક્યું તો જોઈ છે પણ આવો ફિરકો નહીં જોયો હોય. તો આ છે આપણે પોલીસ સ્ટેશન પાસે આબિદભાઈનો સ્ટોલ, તો જરૂર અહીંથી લેવા આવો પતંગ દોરા. જો મિત્રો, આ દોરો પાવાનું પણ ચાલુ, કેવું છે દોરો પાવાનું ચાલુ?
બસ સુપરવાળી મહેરબાની અને ચાલુ છે સવારના ચરખા એક જ 8:30 વાગ્યાના ભાઈ.
હા, જો મિત્રો, સરસ મજાની દોરી પણ પાય છે, તમે પણ આવી જાઓ. અને જો તૈયાર ફિરકી પણ છે અલગ અલગ બધી કંપનીની. મિત્ર, મસ્ત મજાની જો શેરડી છે અમારે હો ઉપાભાઈની. તમે જો કે દર વર્ષે લેતા છો એટલે ખબર જ હશે કે પોલીસ સ્ટેશનની બાજુમાં જ છે. તો અમારે ઉપાભાઈ પણ બે શબ્દ કહે છે. ઉપાભાઈ, શું છે શેરડીનું?
કાળી શેરડી 300 નો ભારો ભાઈ, 300 નો ભારો.
વાહ ભાઈ વાહ, કઈ ગામમાં ન મળે?
એક નંબર માલ.
હા, ગામમાં 300 નો ભારો ન મળે. જો એક નંબર છે હો.
રૂપિયાની ભારી 5 કિલો.
અરે વાહ ભાઈ વાહ, જો સસ્તી
બજારમાં કચરો માલ મળે, કચરો કચરો.
સસ્તી અને સારી. અમારા ઉપાભાઈ જો અમારા મોટા ભાઈ છે હો, પોલીસ સ્ટેશનની બાજુમાં જ છે. આપણે પોલીસ સ્ટેશન છે એની બાજુમાં જ છે. તો જરૂર તમે આ શેરડી લેવા માટે આવો. જો કે દર વર્ષે તમે ઉપાભાઈ પાસે લેતા જશો અને પણ આ વર્ષે પણ ઉપાભાઈ પાસે શેરડી લેવા માટે અવશ્ય આવો. જો મિત્ર, કાળી શેરડી છે મહારાષ્ટ્રની હો, સરસ મજાની છે. તમે આમ ગળી મધ રાખી હો ભાઈ.
બજારમાં તમિલનાડુ.
જો મિત્રો, અમારા બજારમાં અમારે જો વીરુભાઈની પણ પતંગની દુકાન છે હો. પતંગ લેવા માટે અમારા વીરુભાઈ પાસે આવજો. આ જે આપણે પોલીસ સ્ટેશનની બાજુમાં જ છે અમારા વીરુભાઈને પતંગનું. તો ખાસ લેવા માટે આવું. જો મોટા મોટા મસ્ત મજાના પતંગ. કેવા ભાવ છે પતંગના?
ભાવ આપણે સિમ્પલ સાદા ને વ્યાજબી ભાવમાં આપવાના છે.
ન હોય.
આ 40 ના પંજા, 70 ના પંજા, મોટા છે 70 ના પંજા.
આ જો મિત્રો, આ ભાવ પણ કે છે, તો અવશ્ય અહીં લેવા માટે આવો.
નાના છોકરાના પતંગ છે.
હા, ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ સાજનભાઈ માંજાવાળા. ત્યાં જો ઓરિજિનલ કોકડી પણ, કોકડા પણ છે. હું સાજનભાઈ ચીમ હાલે છે?
શાંતિ હો બકા.
શું હવે દોરા પતંગમાં કેમ છે?
દોરા પતંગનું હાલે રાખે.
પતંગ લાયા હો ને વેચવા?
પતંગ નથી હું લાવતો, દોરા એકલા.
નથી, ઠીક, દોરા એકલા જ. ચાલો ભાઈ, સાજનભાઈ દોરા મસ્ત મજાના પાય છે, તમે જોઈ શકો છો. જો પતંગ તો એ નથી લાવતા, પણ દોરા પાવા માટે અવશ્ય સાજનભાઈ પાસે આવો. એ ધંધુકા રોડે છે. ચાલો મિત્રો, હવે આપણે જાવી છીએ બજારમાં અંદર. હવે અંદર બજારમાં જઈએ છીએ. જો આ છે બજાર, આપણે ગીબ રોડ આગળ આપણે જઈશું. જો મિત્રો, અહીંયા બધા શેરડીવાળા છે, આપણે શેરડીવાળાની મુલાકાત પણ લઈશું. જો મિત્રો, અહીંયા છે બધા શેરડીવાળા.
શેરડી રાણપુરમાં.
જો મિત્ર, આપણે આ ભાઈબંધ છે, જો એમને પણ શેરડીનું કર્યું છે, સરસ મજાની જો શેરડી છે. શું છે શેરડીમાં?
300 રૂપિયા, 250 રૂપિયા.
ઠીક, અલગ અલગ ભાવ છે એમ. શેરડી પણ સરસ મજાની છે.
શેરડી હારી કાળી આવે.
તો કાળી છે. આપણા મિત્ર છે, અહીં બજારમાં ગીબ રોડે જ છે. તમારે કોઈ હાથ માળિયાની સામે.
હાથ માળિયાની સામે.
જો મિત્ર, આ છે હાથ માળ્યું, એની સામે આ બધા શેરડીવાળા છે. એમાં આપણા ભાઈબંધ છે, તો તમારે શેરડી લેવાની તો આવી જાઓ. જો મિત્ર, આ અમારા દલસુખભાઈની છે હો શેરડી. જો દલસુખભાઈ છે આ પોતે. હું કેવી શેરડી છે?
શેરડી 250 નો ભાવ, તાજી શેરડી. એક નંબર શેરડી.
હાલે હે, જો સરસ મજાની શેરડી છે દલસુખભાઈ. એ પણ આપણે હાથ માળિયા પાસે જ છે, સામે જ છે. જો આ બધા શેરડી વાળા છે ને ત્યાં જ છે, પણ દલસુખભાઈની શેરડી છે સરસ મજાની. જો મિત્ર, હાઈસ્કૂલ પાસે પણ બધા શેરડી વાળા છે. અહીંયા પણ બધા કેટલા શેરડી વાળા છે આગળ. આ જો પણ શેરડી સરસ મજાની છે. અને અહીંયા પણ પતંગ દોરાનું ચાલુ છે, કોકડી ને બધું. જો બધા કેટલી બધી ભીડ છે પતંગમાં. હા મિત્રો, જો કેવડો મોટો પતંગ છે આમ જો તમે. અને બાબલા પણ છે સરસ મજા. જો આ પતંગ ને બધું છે અહીં કણે. આ છે આપણે કૃષ્ણા કોમ્પ્લેક્સ સામે. હું ભાઈબંધ ભાવ છે પતંગમાં?
150 રૂપિયાનો એક.
હાલે જો 150 નો એક મોટો પતંગ છે, તમારે લેવો તો આવી જજો. દોરી પાવશો એમ ને?
હા.
ઠીક, ઓકે.
જો મિત્રો, આપણે ભાઈબંધે પણ પતંગનું કર્યું છે હો, ઇમરાનભાઈ. શું છે પતંગમાં? હાલે એ જો સરસ, આપણે બેંક ઓફ બરોડાની બાજુમાં જ છે ઇમરાનભાઈનું. તો આવી જાઓ મિત્રો પતંગ લેવા માટે. જો મિત્રો, અહીંયા પણ સરસ મજાના પતંગ છે. આ ભાઈ વેચે છે. આ છે આપણે રવિભાઈનો સ્ટોલ. રવિભાઈ ગયા છે જમવા. તો સરસ મજાના પતંગ છે. જો મિત્રો, અહીંયા પણ બાબલા અને પતંગ દોરાનું બધું ચાલુ છે. આપણે બસ સ્ટેન્ડની બાજુમાં જ છે.
હા, આવડ્યા વીકવાનું ચાલુ કર.
જો અહીંયા પતંગનું કામકાજ ચાલુ છે, દોરો પણ. હા રસિક, હું છે આ બધું?
હા, જો આવડી. હા, જો આપણે દોરીનું ચાલુ છે.
હા, આ બધી અલગ અલગ કંપનીની દોરી એમ ને?
સારામાં સારું અલગ અલગ કંપનીની વેરાયટી છે.
એક આ જો આપણે રસિકભાઈનું છે, આ બસ સ્ટેન્ડની આપણે બાજુમાં જ છે.
ધમધોકાર ચાલુ છે બસ સ્ટેન્ડની બાજુમાં.
સરસ મજાનું જો છે એમને કોકડી ઓરિજિનલ દોરી, તો લેવા માટે અવશ્ય આવો. આપણે આ ભાઈબંધ છે અને આનાથી
રાણપુરની અંદર.
ડીપ રોડ જ છે આપણે બસ સ્ટેન્ડની બાજુમાં.
હા, સારામાં સારું ચાલુ છે.
જો આ બધા પૂતળા છે પણ, આ તો દોરી પાવાની બધું રાખે છે હો, રમકડાની બધું.
છોકરાના રમકડા છે.
તો મિત્રો, આ છે આપણે પંચાયતની બાજુમાં જ છે. હું ભાઈબંધ, કેમ છે રીલુમાં?
બસ જોરદાર છે. આપણી પાસે એકથી એક નવી વેરાયટી આવેલી છે. સુરતી માંજાથી લઈ એક એક છે. ચેલેન્જ 9 4માં છે, અગ્નિ છે.
ઓરિજિનલ દોરો?
ઓરિજિનલ એકદમ વ્યાજબી.
મિત્રો, ઓરિજિનલ દોરો જે આપણે પંચાયતની બાજુમાં જ છે આમનો સ્ટોલ પતંગનો.
અને
સરસ મજાના પતંગ પણ છે. પતંગમાં ભાવ કેવા છે?
પતંગમાં આપણે 20 થી લઈને 30, 40, 50 સુધીના છે.
વાહ ભાઈ વાહ! જો મિત્રો, સરસ મજાના પતંગ છે. તમને હું બતાવીશ પતંગ પણ. જો આ બધા અને ખંભાતના પતંગમાં ભાવ પણ રિઝનેબલ છે, જે પંચાયતની બાજુમાં જ છે.
ખંભાતના.
આ ભાઈને બધા આપણે ઓળખતા જ હઈશું.
આજ
દોરી પાવાનું પણ ચાલુ છે આપણી ભાઈને. જો મિત્રો, આપણે આ છે ચાર રસ્તા. હવે આપણે જઈશું અંદર બજારમાં. તો ચાલો શિવમ, આપણે જઈએ બજારમાં. એ વાલા ભાઈ, જો મિત્રો, આ બજારમાં સરસ મજાનું જો પતંગનું છે પાછું અહીંયા અંદર રીતે દોરો પાવાનું ચાલુ છે. કા જો આ દોરી છે. હવે અંદર છે બજારમાં આપણે મેન. હાલો મિત્રો, શિવમને પતંગ અપાઈ દેવાના હે. શિવમ, લેવાના હે ને પતંગ? કોને લેવાના હે? આબિદભાઈ ની એથી. કોને લેવાના હે પતંગ? હાલો તો આપણે લઈ લેવી પતંગ. ચાલો મિત્રો, બજારમાં આટો મારીને અમે પતંગ ને એવું બધું લઈને આવી ગયા છીએ. શિવમને પણ પતંગ અપાઈ દીધા છે. અપાયા ને પતંગ? આમાં કે ખરો વિડીયોમાં પતંગ અપાવ્યા એમ કે તો ખબર પડે ને.
ભાઈ, પતંગ અપૈયા.
હા, જો રાજીને રેડ થઈ ગયો છે. અને જો તમે પણ અમારા હવે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કહેતો ખરો.
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
આવા અવનવા વિડીયો જોવા માટે. તો આજથી આપણે આખી રાણપુરની બજાર સરસ મજાની. હવે ફરી મળીશું બીજા વિડીયોમાં. તો અમારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આજે સ્પાઈડરમેનના પતંગ છે, સરસ મજાના. ગામમાં પણ પતંગ હતા, તમને બધા આમાં બતાવી દીધા છે આપણે. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. તો ચાલો, બાય બાય કહી દો.
Bye bye.
આવજો, નવા વિડીયોમાં મળશું.
આવજો. નવા વિડીયોમાં મળશું.